નમસ્કાર મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ એક એવું કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે ચોંકી જશો. એક પુરુષ મનસુખ રાઠોડને કહે છે કે હું બીજાની પત્નીને ભગાડી ગયો હતો, સમાજે મને છ લાખ રૂપિયાનો દંડ કર્યો, છ લાખ ચૂકવી દીધા, છતાં પત્ની ફરીથી તેના જૂના પતિ સાથે ચાલી ગઈ. તો શું આ પ્રેમનો અંજામ છે કે સમાજની સજા? સાંભળો આ ચોંકાવનારી વાર્તા ફક્ત બીકેપી ન્યૂઝ વન પર.
એ બાઈને લઈને હું ભાગી ગયો હતો ને.
બાઈને?
હા.
એના છોકરા છે ઓલી બાઈને?
હા, એને ઈ એને છે.
હે?
હા છે.
તો એ બાઈને હું કામ લઈને વી જવું છું?
એ બેન એમનો ચાર પાંચ વર્ષ લફડું લફડું હાલતું હતું, તો પછી લઈને પછી એમ બે ભાગી ગયા હતું.
એ બાઈ હારે તમારે લફરું હતું?
હા.
હમ. એ બાઈ ક્યાં ગામની?
પછી
હા.
કોણ મનસુખ મનસુખભાઈ બોલે?
હાજી.
હા.
હા.
તે હું આ રાજકોટથી બોલું છું.
કોણ?
સુરેશભાઈ દેવી પૂજક.
સુરેશભાઈ. સુરેશભાઈ દેવી પૂજક.
હા.
બોલો ને.
એમાં એક કામ હતું તે આપણે સાહેબ.
શેનું?
હા, આપણે આપણે શીતલસિંહને એક બાઈને લઈને હું ભાગી ગયો હતો ને,
હમ.
તો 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 એનો ઈ એનું સમાધાન થઈ ગયું, બધું થઈ ગયું. હા, એનો ઈ એનો ઈ એનો ધણી શું કહેતો?
બાઈને લઈને ભાગ્યા?
હા.
આપણે તમારું નામ શું છે?
સુરેશભાઈ શામજીભાઈ
સુરેશભાઈ શામજીભાઈ. અટક?
ગોયાસવા.
ગોડાસવા.
હા.
બરાબર, મારે લખવું તો મને યાદ ન રહ્યું. બરાબર.
હમ.
સુરેશભાઈ
શામજીભાઈ
શામજીભાઈ. અટક તમારી?
ગોયાસવા.
ગોડાસવા.
હા.
આપણે ક્યાં દેવી પૂજક છો તમે?
હું અત્યારે રાજકોટ અમે રહેવી છીએ.
એમ નહીં, ઓલા દેવી પૂજક ક્યાં? ઓલા મોટા ભાઈ નાના ભાઈ કઈક વેડુલા દેવી પૂજક ક્યાં એમ?
મોટા ભાઈ, મોટા ભાઈ.
એટલે વેડુલા આવી.
હા, ગામેચા.
હે, ગામે છે. હા, એ તો કહું છું ગામે છે.
હમ હમ.
ઓકે, એમાં હું તમારો વાંધો હું પીડો?
હા, એ બાઈને લઈને હું ભાગી ગયો હતો ને.
બાઈ ને?
હા.
એના છોકરા છે ઓલી બાઈ ને?
હા, એને ઈ એને છે.
હે?
હા છે.
તો એ બાઈને હું કામ લઈને વી જવું છું?
એ બેન એમનો ચાર પાંચ વર્ષ લફડું લફડું હાલતું હતું, તો પછી લઈને પછી એમ બે ભાગી ગયા હતું.
એ બાઈ હારે તમારે લફરું હતું?
હા.
હમ. એ બાઈ ક્યાં ગામની?
પછી એ બાઈ શીતલની.
અને એનો ઘરવાળો?
એ શીતલ.
હમ. એ બાઈ નું નામ શું છે?
હમ. એ બાઈનું નામ છે ઉષા.
ઉષાબેન. હા.
હમ.
ઓકે, એના ઘરવાળાનું નામ?
વિજયભાઈ.
પણ એમ નહીં, એના છોકરા રગડી પડે ને એ હું કામ લેવી જોઈએ?
સો મારે તો છોકરો છે એક,
તમારી ઘરવાળી?
એનું થઈ ગયું હતું છૂટું.
તમારી ઘરવાળી નામ શું છે?
મારી ઘરે હોય નામ મીનાબેન,
મીનાબેન. મીનાબેન ક્યાં ગામના હતા?
એ અહીંયા રાજકોટના જ છે.
હમ.
હમ
એની હારે તમારે છૂટું થઈ ગયું?
એની ભેગું છૂટું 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 થઈ ગયું થઈ ગયું હતું, પણ એ ત્રણ ચાર મહિના પહેલાં એ પાસે આવી હતી, ત્યાં બે દી પાસે રહેતી હતી.
હમ
ત્યાં પછી ઓલી બાઈનો પાછો મારો ફોન આવ્યો, હા જેનું લફડું હતું ને એનો પાછો ફોન આવ્યો.
હમ હમ હમ
તો એ કે હાલો કે ભાગી જવું છે કે.
હમ.
તો મેં કીધું મેં કીધું તું મેં કીધું તો મેં કીધું રાજકોટ આવે, રાજકોટ મેં કીધું આપણે ભાગી જઈએ.
પછી ભાગ્યા?
હા, પછી અમે બે પાછા ભાગી ગયા
ક્યાં ભાગીને ગયા હતા?
અમદાવાદ.
હમ. તો તો બહુ ભાગ્યા,
તો
બસો કિલોમીટર જેવું ભાગ્યા.
તો
પણ ત્યાં ઉભા રહી ગયા હતા, પછી ત્યાંથી ભગવાન ચાલુ જ રહી ગયું હતું
ના ના પછી નાખણા એક એક રાખી હતી, રૂમ રાખી હતી ને એવું બધું હતું.
છે.
પછી અમે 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 પછી નાન્યા અમે રહેતા હું
હમ
તો પછી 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 એનો ધણી ને એ બધા રહ્યા ને, એ કે એ કે હવે કે મારે કે બહાર કાંઈ જોતું નથી કે,
હમ હમ.
અને કે મને કે આપ આપને કે પૈસા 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 દ્યો એમ અમને.
તમારે સાહેબ જીભ જલાતી લાગે છે.
હા,
આ બાઈ ને ભાગ્યા પછી જલાઈ છે કે પેલા જલાતી હતી?
ના ના ત્યાં પેલા નહીં,
છે. નકર મેં કીધું બાઈ ને ભાગ્યા પછી જીભ જલાતી હોય એવું થાય એમ છે.
ના ના.
તો મારે શું તમને સેવા કરવાની છે?
હા, સેવા એ કરવાની છે આપણે તો સાહેબ, બીજું તો શું હોય. એ એ અટાણે સો સો લાખ રૂપિયા લઈ ગયા.
કોણ લઈ ગયા?
એ એ એ બાય ને એનો ધણી બે સમાધાન સમ સમ હે
એટલે બાઈ બાઈ પાસે ભાગી એને ભેગી ભેગી
હા, પાછી એને ભેગી હોય ગઈ.
તો તો પૈસા લેવા જ આવી હતી?
હવે એવું જ થયું ને, શું થયું?
હા હા ઉષાબેન.
હા, તો અટાણે એ કોઈ કોઈ કાંઈ જવાબ નથી દેતા ને કાંઈ નથી દેતું. અમારે ભાઈ કુટુંબે કોઈ જવાબ નથી દેતા.
પણ એ તો ભાગ્યા હોય ત્યાં જવાબ દે. આનો તો પડતા કોણ છે વાત કરતો કે બીજો ફોન ચાલુ છે.
હમ
તો તમારા ફોટા ને એવું મોકલો નહીં.
હા, તો મોકલું અમે.
એમ નહીં તો પછી એમાં શું છે, કોકની બાઈને લઈને ન ભગાય ને એટલે પછી ઓલા લઈ જ જાય ને.
હું એ બાઈને લઈને ભાગી ગયો ને ત્યાં પછી પંદર દિવસ જેવું થયું ને ત્યાં પછી મેં એને કર્યો તો ફોન, મેં કીધું બાય, મેં કીધું તારે જોતું હોય તો બાય હું તને પાછી મેં કીધું ખોપી દઉં.
હા,
તો એ કે ના ના, એ કે મારે બાય જોતું જ નથી, મારે બાય જોતું જ નથી, મને કે આ પૈસા મને દ્યો.
પૈસા દે.
હા, તો પછી પછી વાય છે વાય છે અમારા ભાઈ કુટુંબને બધા બધા મારા બાપાને એને બધા ધમક ધમકાવતા હતા. હું એ કે એ કે આ લોકોને પૈસા દઈ જ દ્યો કે.
કોને ધમકાવતા હતા?
તો પછી પછી પૈસા તો કાંઈ હતા તો નહીં મારા બાપા પાસે એની પાસે.
હમ
પછી અમારે નાખણામાં અમારે શીતલ એક મકાન હતું,
હમ શીતલમાં તમે કઈ જગ્યાએ રહ્યો છો?
એ એ બધા ભાવી ગયા.
શીતલમાં શીતલમાં કઈ જગ્યાએ?
હા, શીતલમાં અમે જીન જીન પ્લોટમાં જીન પ્લોટમાં
શીતલમાં કયા વિસ્તારમાં રહ્યો છો? ક્યાં?
જીન પ્લોટમાં.
જીમ
હા.
જીમ પ્લોટમાં એમ ને?
હમ.
ઓકે, સારું.
હા, તો એક મકાન મકાન એક ના હતું ને, એ મકાન એક સો સો લાખ રૂપિયાનું મકાન વેચી નાખ્યું અમારે અમારે મહિનાથી પહેલાં.
તો હમ
અને અને એ પૈસા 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 સીધા સીધા નાખીને બધા ભાવ્યો થઈને દઈ દીધા.
આપડી બાઈ.
હા, એના ઈ એના ધણીને.
પછી
તો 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 બે દી થયા ને, બે દી હજી પૈસા દીધા અને બે દી થયા ને, હા, તો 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 એ બાય ને હતા જેને જેની લઈ આવ્યો અટાણે એ બધા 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 નહીં આવ્યા છે.
હમ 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 તો તો તારું રેડી કરી નાખ્યું ને.
હમ અટાણે હાવ હાવ ભિખારી બનાવી દીધા.
હમ
એનું હવે શું કરવું સાહેબ?
એની મજા કરવાની હવે શું બીજું હોય? કંપની ફીસ નથી એટલે એવું વહેલા કરે. તારે બાઈ થોડો પ્રેમ કરે, બાઈ થોડી લઈ જવાય.
તો એ એ એ બાય બાય બાયને એને અટાણે રાખ્યું તો એ પૈસા તો મારા સાહેબ એને પાછા દઈ દેવા પડે કે ન દઈ દેવા પડે?
છ લાખ રૂપિયા રોકડા દીધા હતા.
હા, કેશ પેમેન્ટ દીધું. આખું આખું મકા મકા મકાન મકાન વેચીને મેં પૈસા એને દીધા.
એવડે એનો નંબર છે પૈસા દીધા એના?
હા,
એનું નામ શું છે?
એનું નામ જ વિજયભાઈ.
વિજયના મોબાઈલ નંબર બોલજી.
હા, એનો મોબાઈલ નંબર તો આમાં કાઢો છો, ખબર જ નથી.
બકરા બોલો, બકરા રાખ્યા છે?
હા, દેવામાં આવે તો બીજું તો શું હોય સાહેબ?
હે,
હા,
બકરા દૂધ ખાવા રાખ્યા છે કાપી ખાવા
<laughs> એ નાના નાના ઓલા ગધેડા છે.
છે? બકરા બોલો છો ને?
હા હા, હાલો એના નંબર દઉં.
બોલ બોલ.
નવ
હા.
ડબલ સાત
હમ
ત્રણ
હમ
વીસ
હમ
બાણું
હમ
દસ.
બે ચાર છ આઠ ને દસ. ઓકે, આ કોના વિજયના નંબર છે?
હા
તો તો ભારે કર તાર ઘરવાળી હવે આવે એમ નથી. તારે એની હારે વાત થાય છે કે નહીં?
હા, એ તો ના પાડે છે. ઓલે ઓલે બાય મારે પેલા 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 આવી હતી ને ઓલે બાય, હા, એ તો હવે ના પાડે છે કે આવવું જ નથી ને તું આમ ને તેમ ને કોઈ દી ફોન નહીં કરતો ને એવું બધું કહે છે.
હમ ઓલી તારી જૂની બાઈ આવવાની છે કે એ નથી આવવાની?
હા, એ તો ના પાડે.
હવે ના જ પડે ને, બે માંથી બધી રહ્યો હતો તો હું ભારે કરી.
હમ હા, તો આનો રસ્તો રસ્તો.
એકો દોડી એકો દોડી તીડી આવે તીડી આવે થઈ
હમ.
તો કાંઈ વાંધો નહીં. હાલ તો મને ફોટા ને એવું મોકલ હાલ તારા.
એ હાલો.
આ ઓડિયો વાયરલ કરવાની તારી મંજૂરી છે ને?
અને હા, કાંઈ વાંધો નહીં.
હા હા, હાલ હું આવડા વિજય હારે વાત કરું, છ લાખ છે ને પાછા દેવરાવવાની વાત કરું છું.
એ હા. ત્યાં પેલા હું એવું નાખણે ગયો હતો ને, હા, તે મેં નાખો ઓલો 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 માતા માતાજીનો લીંબો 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 હતો ને જગવી નાખ્યો મેં.
હા હમ
મેં કીધું મારે પૈસા દીજો, નકર તમે મેં કીધું તમારી માતા મેં કીધું લઈ જાય મેં કીધું.
સો લાખમાં માતાજી જોઈ છે કે સો લાખ જ જોઈ છે?
તો એ કે સો લાખ.
ઠીક, માતાજી જોતા એટલે માતાજી લઈ આવી તો તારે માતાજી રડતું હોય.
હા, તો પછી એ માતાજી લાવીને મારે ક્યાં નાખવા જવાનું
લે, તારે માતાજી જો સો લાખ રૂપિયામાં માતાજી આવતા હોય તો પછી માતાજી લઈ આવે કે પૈસા જોઈશે કે માતાજી જોઈશે?
પૈસા?
ઠીક, માતાજીમાં રસ નથી.
માતાજી એ એ બધું આ દુનિયાની અંદર એક એક વાત કેવું ને સાહેબ, એમ માતા માતા નિમિત્તે માતાજી ક્યાંય છે જ નહીં.
હમ તમારે તો ઓલો કરણ સાથળીયો ની તો બધે તમારો ઓલો કરણ સાથળીયો નો ઓલો ભાઈ દીપક ચુડાસમા ની તો કઈક અમારી દેવી શક્તિ.
માતા માતા માતાજી જો હોય ને તો
હવે તું કહીશ કે માતાજી જેવું કઈ છે નહીં, એટલે મારે શું કરવું?
દેવી શક્તિ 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 ક્યાંય છે છે જ નહીં ક્યાંય. હું હું ક્યાં માનતો જ નથી.
તો તું સારો માણસ કહેવાય. હું
હા, હું ક્યાં માનતો જ નથી. હવે હવે એ પહેલા પહેલા બધું એવું હતું, પણ હમણાંથી તો એવું થઈ ગયું છે ક્યાંય કઈ ભગવાન છે જ નહીં, એ બધું ખોટું છે.
સાચી વાત, સાચી વાત છે.
હા
તો તાર તારા ફોટા મોકલ.
હાલો, કેમાં મોકલું?
તું રાજકોટ કઈ જગ્યાએ રહે છે?
હા, એ હોડકોમાં.
રાજકોટ હુડકોમાં.
હા
હમ રાજકોટ હુડકો ઈ ક્યાં હુડકો? આ ઓલા ઓલા ગુજરી ભરાય ન્યા?
હા હા, ના, શેરી નંબર સાતમાં.
હા, ઓકે હાલો.
હા, કેમાં મોકલો, કેમાં ફોટો?
હાલ મને મને તું તારા ફોટા મોકલ્યા, બાય ભગાડી ગયો તો ઈ ઓલી જૂની હતી ઈ બેય ના ફોટા મોકલ.
હા, ઓલે બાઈને તો નથી, આ એક બાઈનો ફોટો છે. આ આ લઈ ગયો લઈ ગયો તો ને એ બાઈ, પણ ઓલે બાઈનો નથી, આ ઓલે જૂની જૂની બાઈનો ફોટો નથી,
હા, તારા નવી જૂની બેય ના મોકલ ને. તું બે બાયડી નો ભાઈડો છો નથી? તે બબે બાયડીઓ રાખી છે, તારે બેય ના ફોટા મોકલવા જ જોઈએ ને.
એનો પણ નથી. આ બાઈને ઓલે ઓલે લેન લેન ભાગી ગયો હતો ને એનો ફોટો છે.
હા, સો લાખ વાળીનો
હા, એનો એનો એકનો છે.
ખાલી સો લાખ માં ફોટો જ રહ્યો,
હમ સો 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 લાખ રૂપિયા મેં ફોટો પડ્યો ખાલી.
બાકી કઈ નથી. ખાલી ફોટો પાડી ગયો, જિંદગી બગાડ નાખી હોતે તો.
હમ
હાલ મોકલ મોકલ કઈ કાલ.
હા, એ હા.
હા
હલો.
એ વિજયભાઈ,
હા,
એ શું મજામાં?
કોણ બોલે?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ
હા,
ક્યાંથી?
હવે હું એમ કહેતો હતો ઓલા ભાઈ સુરેશભાઈ શામજીભાઈ દેવી પૂજક
હા હા
કંઈક તમારા ઘરવાળીને લઈને વીએ ગયા હતા ને?
હા
હા, એની પાસે તમે કઈક છ લાખ રૂપિયા લીધા છે તેને પાછા દીધા?
એ અમારે નાઇટ રિવાજ અમે સમજી ગયા એ તો.
તો એ કે મને નથી દીધા પાછા, એટલે તમને ફોન કર્યો છે.
એટલે પાછા તો અમારે નાઇટ નાઇટમાં બપોરે લેવાના હતા ને,
હા
એટલે મેં એ પછી નાઇટમાં લેવા લીધા હતા. મારા ઘરના પાંચ મિનિટ લઈ ગયો ગયો હતો.
હા, એને મને કીધું એ જે ઉષાબેન છે ને હું લઈને વિયો ગયો તો શીતલના, તમે શીતલના છો ને? હવે ઈ પૈસા કે મારા છ લાખ દીધા, હવે એની બાઈને હું લઈને વિયો ગયો મને મારા પૈસા પાછા દેતા નથી.
હા અમારા અમારા નાચમાં એને નાચમાં લેવા હતો છ લાખ મેં દંડ કર્યો ને અમારે નાચમાં બીજી ફેર કોઈ બહેની બહાર ન લઈ જાય ને કોઈની બૈરાને હવે અમે હું લઈને જાઉં કે બીજા કોઈ પણ એને છ લાખ દંડ દેવો પડે.
હા,
અમે બધા ભાઈઓ એ બધું તો અમારા સમાજમાં કર્યું.
એટલે નાઈટ નો દંડ કર્યો તો માતાજીનો?
નહીં નહીં અમારા ભાઈઓનો એ લઈ ગયો ને એનો દંડ કર્યો હતો.
હવે ઈ બાઈ તો તમારે ત્યાં પાછા આવી આવે ને?
હા, એ ગાંડી થઈ ગઈ હતી, પાગલખાનામાંથી લઈ આવ્યો છું, મેકીને ભાગી ગયો હતો. એ
એટલે તો હવે ઈ ઈ છ લાખ નું હવે શું કરશો?
છ લાખ હવે થોડા એના પાછા દેવા કોઈ
પૂરું થઈ ગયું? છ લાખમાં સુરસુર્યું.
હમ એને મોજ બહુ કરી ને સસુરિયાની,
હે
એને મોજ બહુ કરી. વસંતભાઈ હતો ને મારા દોસ્ત, ભાઈ મિત્ર મેં હતા.
હા
આપણે નરસિંહભાઈ રહ્યા ને, નરસિંહ વાળા, એ બધા મારા મિત્ર જ છે.
હા હા, તો એને મને ફોન કર્યો તો ભાઈ આવી રીતે છે, તો મેં કીધું પૂછી દો ભાઈ. હાલો
આ તો તમારા નરસિંહભાઈને વાત કરી લેજો ને.
નરેશભાઈ, નરેશ વાળા.
હા, ના નરેશભાઈ.
હા, કાંઈ વાંધો નહીં. તો હવે એને મને કીધું મારા છ લાખ રૂપિયા લઈ ગયા ને મને પાછા દીધા નથી ને એની જીભ જલાય છે.
જીભ જલાય છે. આ માતાજીનું અમારા મંદિરે નાખ્યું,
હે
પાડાનું શાક પાડાનું શાક લઈને અમારે કુળદેવી માથે નાખીને ઉયો ગયો.
પાડાનું શાક માતાજીમાં જ નાખ્યું?
બધા બધા અમારું બધું સમાજ ભેગું છે ને, અમે બધું કર્યું. મેં સાનું નતા.
એમને પાડાનું શાક માતાજીમાં જ નાખ્યું,
હા,
દેવી માથે.
અમારે કોઈ માને
પછી માતાજીએ કઈ કીધું નહીં કે આંધ્ર બાંધ્ર બેરો નો કરી દીધો ને કે માતાજી માથે શાક નખાય?
લાગી ગયા હવે, હું તાળા લાગી ગયા હવે.
હે માતાજી મઢે?
હમ
અરે તો તો માતાજી ભારે કરી. તો હવે આનું કઈક કરો કે પાછો શાક નાખવા આવે નહીં હો.
ભલે હવે હવે પૂરું થઈ ગયું બધું, અબડાઈ ગયું.
છ લાખમાં તો હવે બધા પડાય જાય ને, હવે એની ખાવા ખીચડી નથી રહી.
તો એનું વિચારવું પડે ને. અને આમ તો મનસુખભાઈ બાર વર્ષનો હતો ને, બાર વર્ષનો તે એનો હાંસીને મારા છોકરા પણ મેં હાંસ્યો હતો.
હવ હમ આવડા ને
હા
પછી ખાઈશો તો બાઈ લઈને જઈ ગયો.
હા, નકર મારી ઘેર મને બાપા બાપા કરીને મા મા કરીને માને માને કાઢી દીધો આખો.
હમ
હા, ગામમાં આ બધું રહેવા દીધા તો નાના છોકરા હતા ને, ગાંડી થઈ કે લઈ આવ્યો.
છે અટણ બાઈ ન્યા છે?
હા, મગજની દવા ચાલુ થઈ ગઈ.
ઠીક ઠીક, ઓમ તો સારું થઈ ગયું ને?
સિત્તેર ટકા સારું છે, ત્રીસ ટકા મગજ.
એટલે બધા પ્રેમ કરો ને એવું બધું કરે ને એટલે મગજ ખાઈ જાય. પણ એમાં દવા બવા નો લ્યો ને, માતાજીને મઢે જઈને કંઈક માનતા કરો ને એટલે મટી જાય. એમાં દવા
હવે માતાજી જય માતાજી, હવે જય ભીમ કરી દેવાનું.
જય ભીમ કરી નાખવાનું છે.
હા
માતાજી મને નથી પરસો?
ના, પૂરું થઈ ગયું માતાજીમાં. હું ભીમ હારે પકડું છું આખો દી.
જય ભીમ બારે રખડો.
હા, એ મારો સાહેબ ભાઈ જ મારા છે, તમારા દલિત સમાજ જ વાળા, એની હારે આખો દી હોય. બે ગાડી મારી એની પાસે હોય.
વાહ વાહ, તો તો કાંઈ ન ઘટે. તો પછી હવે તમારે
હું હાલીને જાઉં, બાકી ગાડી એને દઈ દઉં.
ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો કાંઈ વાંધો. મેં કીધું માતાજી પરસો હોય.
હાલો, એનો નંબર દઉં.
હા, એમાં હવ
હાલો મનસુખભાઈ, વિપુલભાઈનો નંબર દઉં.
વિપુલભાઈ,
એ વાળા તમારા છે સમાજના.
નરેશભાઈ,
એ છે ને વિપુલ કાકો થાય એ નરેશભાઈનો.
ના ના, એ તો બધા અમારે તો એકાબીજાને ઓળખતા જ હોય ને, એટલે એ કાંઈ મેટર નથી. મુદ્દો એ છે કે આ તો ભાઈએ મને ફોન કર્યો એટલે મારે તમને રિંગ કરવી પડે, બાકી કાંઈ એવું નથી. અને એ લોકો રહ્યા એ મારા મિત્ર જ છે. નરેશભાઈ મારા મિત્ર છે અને વિજયભાઈ મારા મિત્ર છે.
અને આપણે કાંઈ દાંત લીધા નતા, આપણે તો અમારા નાતમાં સમાજમાં બધા ભેગા કરીને લીધા હતા નાત બીજા.
હે ભાઈ, કાંઈ વાંધો નહીં. હવે એ તો તમારે જે હોય તે, પણ આ તો મને ફોન કર્યો એટલે અમારે શું છે કે કાલે ફોન કર્યો ને પછી કે મનસુખભાઈ ધ્યાન ન દીધું ને એવું બધું થાય. પાછો તમારો ઓલો ભાઈ કરણ સાથળિયા બીજે દી કે આને દેવી તકતી, અરે હું વાંધો છે, કાંઈ સમજાતું નથી, અમારી દેવી તકતી. હવે દેવી
એ હવે ચાર પાંચ વર્ષ રહે પછી માતાજીનું બધું વ્યૂ જાય, બધા એક જ થઈ જાય.
ના, અરે ઈ નથી વાંધો. આ તો પછી પાછો એમ કે અમારી દેવી તકતી એમ, એટલે એનો પ્રોબ્લેમ. બાકી બીજો અમને કાંઈ પ્રોબ્લેમ જ નથી ભાઈ. અમે તો બધા હળી મળીને રહેવા વાળા માણસો છીએ. આ તો આ માતાજીના નામે બધા ડીંગા ઊભા કરે.
એટલે અંધશ્રદ્ધા છે આમાં. એ તો બધી અંધશ્રદ્ધા છે, શ્રદ્ધા રાખો તો થાય, બાકી રાખો થાય નહીં.
બસ, હા, ઈ ઈવડા ઈને કયો ઈ આ દેવી તકતીના જે ડીંગા લઈને રખડો છે ને.
અત્યારે તો ફાયદો ફાયદા કાઢે લાગે. હે,
હવે મારી વાત સાંભળો, હવે આ પાડાનું શાક લઈને માતાજીના મઠમાં જ નાખ્યું, ઈ દેવી તકતી ગણવી? હાલો મને કયો, ઈ અંધશ્રદ્ધા ગણે કે દેવી શક્તિ ગણે?
એ અંધશ્રદ્ધા જે કર્યું એટલે અંધશ્રદ્ધા કર્યું.
હા બસ, એટલે અમારે તો ઈ મેટર છે કે ઈ સ્વીકારી લ્યો કે ઈ ખોટું છે એવું સ્વીકારી લ્યો એટલે રેડી.
એટલે એનામાં હાસ હોય તો લાગે તો હાસી કહેવાય માતાજી દેવી.
હા બસ, તો તો માતાજીને આંધળો ન કરજે.
તો એને રાખો તો માતાજીને ઊભી સાઈડ પણ પાણો હોય, શું પાણામાં શું આવે?
હા બસ, એ પથ્થર કહેવાય. વાહ દોસ્ત વાહ. બાકી હવે સમજી કે મુદ્દો આખી વાત. એટલે એ પથરા પૂજે હરી મળે તો મેં તો પૂછું બડા પહાડ. બધી અંધશ્રદ્ધા છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે હું તમને વિજયભાઈ વાત કરું, એકાબીજા કંકાસ ન થાય.
હા
હવે એ તમારે જે કાંઈ થતી વિધિ તમે તમારી રીતે કરજો, પણ આ ભાઈ મને ફોન કર્યો એટલે મારે તમને રિંગ કરવી પડી હો ભાઈ.
એ હા, જય ભીમ.
જય.
छह लाख देकर भी ना मिला प्यार, सजा मिली दिल को टूटा एतबार। जिसे अपना समझा वो गैर हो गई, किस्मत की लिखी ये कैसी लकीर हो गई। मोहब्बत की राह में दर्द ही पाया, समाज ने हंसकर कानून सुनाया। न बीवी रही न पैसा रहा, बस बदनाम हुआ जो सच्चा रहा।